હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મિર્ચી વડા. તેના માટે મેં અહીંયા 5-6 બટેટાને બાફી લીધા છે મીઠું નાખીને, અને આવી રીતે આપણે મસળી લઈશું. અને અહીંયા મેં કઢાઈ લીધી છે, તેમાં આપણે 2થી 3 પાવડા તેલ ઉમેરી દઈશું. અને આ વડા તમે એકવાર બનાવજો, બહુ સરસ બનશે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરીશું. હિંગનો સ્વાદ સરસ આવે. અને અહીંયા મેં આખા ધાણા લીધા છે, તે ઉમેરી દઈશું. અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. થોડીક હળદર ઉમેરશું. અને અહીંયા મેં આદુ અને તીખી મરચી આવે છે તે લીધી છે અને દરદરી ખાંડી લીધી છે. અને તમે એને મિક્સરમાં પણ ક્રશ કરી શકો અને તમને જેટલું તીખું ભાવતું તે પ્રમાણે લેવાનું. તેને પણ આપણે થોડીક વાર સાતળી લઈશું આવી રીતે. અને અહીંયા વરિયાળીનો પાવડર છે તે ઉમેરી દઈશું થોડોક, અને આખી વરિયાળી હોય તે પણ ઉમેરી શકો. વરિયાળીનો સ્વાદ સરસ આવે છે આ વડામાં. અને થોડોક ગરમ મસાલો નાખશું અને કાશ્મીરી મરચું ઉમેરશું. હવે આપણા મસાલા સતળાઈ ગયા છે, તેમાં જે આપણે બટેટા તૈયાર કર્યા હતા બાફેલા તે ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું બધો મસાલો. અને અહીંયા મસાલો આપણો તૈયાર છે, તેમાં આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. તે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને ખટાશ માટે લીંબુનો રસ મેં ઉમેર્યો છે, 2 લીંબુનો. અને થોડીક કોથમીર ઉમેરી દઈશું. અહીંયા આપણો મસાલો તૈયાર છે. અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. તમારે જેટલા પકોડા બનાવો એ પ્રમાણે લેવાનું. અહીંયા મેં 3 વાટકી ચણાનો લોટ લીધો છે, 3થી 3.5 સુધીનો. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડીક હળદર ઉમેરી દઈશું, થોડુંક લાલ મરચું ઉમેરી દઈશું, થોડીક હિંગ ઉમેરી દઈશું. અને હવે બધા મસાલા આપણે આમાં મિક્સ કરી લઈશું.
અને પાણી ઉમેરશું જોતા પ્રમાણે. જેમ આપણે ગોટાનું બેટર તૈયાર કરીએ છીએ તેવી રીતે કરી લેવાનું, પણ આ થોડુંક જાડું રાખવાનું. જો તમે આવું આપણું બેટર રાખવાનું. અહીંયા આપણું બેટર તૈયાર છે. અને અહીંયા મેં આવા મરચાં જે મોળ આવે છે તે લઈ લીધા છે. જો તમે આવા, અને આપણે આવી રીતે ઊભો કાપો પાડી દેવાનો છે આવી રીતે, અને અંદરથી બી કાઢી લેવાના છે. આવી રીતે આપણે બધા મરચાં તૈયાર કરી લઈશું. અને અહીંયા મસાલો આપણો ઠરી ગયો છે અને અહીંયા તમારે ટેસ્ટ કરી લેવાનું, જે કાંઈ ઘટતું હોય તે તમે ઉમેરી શકો. અને અહીંયા હવે આપણે મરચાં લઈ લઈશું અને આવી રીતે આપણે ભરી દેવાના છે. જો આવી રીતે આપણે મરચાંને ભરી દેવાના છે, બધો મસાલો અંદર. અને આવી રીતે આપણે જે વધારાનો નીકળે એ કાઢી લેવાનો. આવી રીતે આપણે પેક કરી દેવાના છે બધા મરચાં. આવી રીતે આપણે બધા મરચાં તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં મરચાં ભરીને તૈયાર કરી લીધા છે. અને અહીંયા તેલ ગરમ કરવા પણ મેં મૂકી દીધું છે. અને આપણું બેટર એ પણ તૈયાર છે. તેમાં આપણે થોડીક કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મેં ખાવાનો છોડા લીધો છે, ખારો છોડા આવે તે ઉમેરી દઈશું થોડોક, અને ઉપર આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમે એકવાર આ મારી રીતે તમે મિર્ચી પકોડા બનાવજો, બહુ સરસ બનશે. તેલ ગરમ થઈ ગયું છે. આવી રીતે આપણે એક મિર્ચી લઈ લઈશું અને આવી રીતે આપણે ઉપર આ બેટર જે બનાવ્યું છે તે જો આવી રીતે આપણે મરચાંને તૈયાર કરી લેવાનું છે. અને જેટલું વધારાનું બેટર હોય એટલી આવી રીતે રાખો એટલે નીતરી જશે. અને હવે આપણે આમાં ઉમેરી દેવાનું આવી રીતે. અને એક સાઈડ તળાય જાય એટલે આવી રીતે ફેરવી લઈશું. જુઓ તમે, સરસ તળાય છે.
આવી રીતે આપણે ફેરવતા રહીશું અને તળી લઈશું. જુઓ, અને આવી રીતે આપણે બધા પકોડા તળી લઈશું. આવી રીતે આપણે મિર્ચી પકોડા બધા તળી લઈશું. અને તળતી વખતે આપણે ઉતાવળ નથી કરવાની, આવી રીતે ધીમા ધીમા ગેસે આપણે તળવાના છે, એટલે સરસ તળાશે. અને આમાં તમારે સીઝને પનીર પણ ઉમેરી શકો, તે પણ એકવાર હું રેસીપી તમારી સાથે શેર કરીશ. અને અહીંયા મિર્ચી વડા તૈયાર છે. જુઓ તમે, સરસ બન્યા છે, એકદમ સોફ્ટ ને અંદરથી તે. અને આવી રીતે આપણે કટ લગાવી દેવાની. જો, અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ એકવાર આવી રીતે મિર્ચી વડા બનાવજો, બહુ સરસ બનશે.